હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયો અંદર આપણે જે એએમસી જુનિયર ક્લાર્ક જે મોક ટેસ્ટ એ કરે તો કે તેનું સોલ્યુશન એ આજના વિડીયો અંદર કરીશું. ને જો તમે એ હજી સુધી જે મોક ટેસ્ટ એ કરે તો કે તે ન આપી હોય તો કે તેની લિંક રહે તો કે તે એ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તો કે ત્યાં જઈને તમે તે મોક ટેસ્ટ રહે તો કે તે આપી શકો છો અને પોતાનું એ સ્વમૂલ્યાંકન રહ્યું તો કે તે પણ એ કરી શકો છો. અને આ જે મોક ટેસ્ટ રહે તો કે તે એ એએમસી દ્વારા જે તાજેતરની અંદર જે નવો સિલેબસ જાહેર કરવામાં આવ્યો છે તો કે તે મુજબ એ આ મોક ટેસ્ટ બનાવવામાં આવે છે, જે તમને આવનારી પરીક્ષા છે તો કે તેની માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. તેની અંદર એ પહેલો પ્રશ્ન તો કે ન્યુટ્રોનના શોધકનું નામ જણાવો. તો કે જે ન્યુટ્રોન રહ્યું તો કે તેના શોધક એ ચેડવિક હતા, જે તમને ઓપ્શન બીજા નંબરનો છે તો કે તેની અંદર એ જોઈ શકો છો. અને ત્યારબાદ એ બીજો પ્રશ્ન તો કે ચીનુ મોદીનું એ ઉપનામ જણાવો. તો કે ચીનુ મોદી રહ્યા તો કે તેમનું ઉપનામ એ ઇરશાદ છે. અને ત્યારબાદ એ ત્રીજા નંબરનો પ્રશ્ન તો કે ગુજરાત રાજ્યના એ વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો કે ગુજરાત રાજ્ય રહ્યું તો કે તેના એ વર્તમાન રાજ્યપાલ એ આચાર્ય દેવવ્રત છે. અને જે વર્તમાન મુખ્યમંત્રીની વાત કરીએ તો કે તે એ ભૂપેન્દ્ર પટેલ છે. જ્યારે અહીં જે આનંદી પટેલ આનંદીબેન પટેલ છે તો કે તે એ ઉત્તર પ્રદેશ રહ્યું તો કે તેના રાજ્યપાલ તરીકે એનો હોદ્દો સંભાળે છે. અને ત્યારબાદ એ ચોથા નંબરનો પ્રશ્ન તો કે નીચેનામાંથી કયા જિલ્લાને એ સૌથી વધુ જિલ્લાની હદ સ્પર્શ હદ સ્પર્શ કરે છે? તો કે આની અંદર જવાબ આપેલ તમામ રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. કેમ કે અમદાવાદ, ખેડા, રાજકોટ અને સુરેન્દ્રનગર આ ચાર જિલ્લા રહ્યા તો કે તે જિલ્લા રહ્યા તો કે તે એ સૌથી વધુ જિલ્લા સાથે સરહદ ધરાવતા જિલ્લા છે. અને આ ચારે જિલ્લા રહ્યા તો કે તે એ સાત જિલ્લા સાથે એ સર પોતાની સરહદ એ સ્પર્શ કરાવે છે. અને ત્યારબાદ એ પાંચમો પ્રશ્ન તો કે જનગણ જનગણ મન અધિનાયકને એ ક્યારે અધિકૃત અધિકૃત કરવામાં આવ્યું હતું? તો કે જનગણ મન અધિનાયક જે ભારતનું એ રાષ્ટ્રગાન છે તો કે તેને એ ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ એ અધિકૃત કરવામાં આવ્યું હતું. અને આ દિવસ રહ્યો તો કે તે દિવસે એ ભારતનું જે રાષ્ટ્રગીત જે વંદે માતરમ છે તો કે તેને પણ એ અધિકૃત કરવામાં આવ્યું હતું. માત્ર તમારે આ બંને તારીખ રહી એટલે કે જે બંને રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીત તો કે તે બંનેને એ એક જ દિવસે એ અધિકૃત કરવામાં આવ્યા હતા, જે ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ હતું. અને ત્યારબાદ એ છઠ્ઠો પ્રશ્ન તો કે વિરોધી શબ્દ તમારે જણાવવાનો છે. તો કે જે વિધિ શબ્દ આપવામાં આવ્યો છે તો કે તેનો એ વિરોધી વિરોધી શબ્દ એ નિષેધ થાય છે, જે તમને ઓપ્શન એ રહ્યો તો કે તેની અંદર એ જોઈ શકો છો. અને ત્યારબાદ એ સાતમો પ્રશ્ન તો કે તમારે જે મયંક શબ્દ રહ્યો તો કે તેનો એ સમાનાર્થી શબ્દ જણાવવાનો છે. તો કે જે મયંક રહ્યો તો કે તેનો સમાનાર્થી શબ્દ એ ચંદ્ર થાય છે. અને જ્યારે એ સૂરજ ભાસ્કર રહ્યું, સૂરજ અને ભાસ્કર તો કે તે બંને એ એકબીજાના સમાનાર્થી શબ્દ થાય છે. અને વીજળી રહ્યો તો કે તે એ અલગ પડે છે. અને ત્યારબાદ એ આઠમો પ્રશ્ન તો કે અમદાવાદ શહેર રહ્યું તો કે તેની સ્થાપના રહે તો કે તે એ કોણે કરી હતી? તો કે જે અમદાવાદ શહેર રહ્યું તો કે તેની સ્થાપના એ અહમદ શાહ દ્વારા એ ચૌદસો ને અગિયારની અંદર કરવામાં આવી હતી. બાદ એ નવમો પ્રશ્ન તો કે તાજેતરમાં આઈપીએલ બે હજાર ચોવીસમાં જે ઓરેન્જ કેપ રહે તો કે તે એ કોને મળી છે? તો કે બે હજાર ચોવીસની અંદર જે ઓરેન્જ કેપ રહે તો કે તે એ વિરાટ કોહલીને આપવામાં આવી છે.
જે ઓરેન્જ કેપ રહે તો કે તે એ સૌથી વધુ જેમણે એ રન કર્યા હોય આઈપીએલની અંદર તો કે તેમને એ ઓરેન્જ કેપ આપવામાં આવશે. અને જે આઈપીએલની જે સિઝન હોય તો કે તેની અંદર એ સૌથી વધુ વિકેટ લીધી હોય તો કે તેને એ પર્પલ કેપ આપવામાં આવશે. અને બે હજાર ચોવીસની જે આઈપીએલ રહી તો કે તેની અંદર એ હર્ષલ પટેલ તો કે તેમને એ પર્પલ કેપ મળી હતી. અને ત્યારબાદ એ દસમો પ્રશ્ન, તો કે ગુજરાતમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે? તો કે તેનો જવાબ એ અમદાવાદ જિલ્લો રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. અને જો તમને પૂછે કે સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે તો કે તે એ દાહોદ આવે છે. અને ત્યારબાદ એ અગિયારમો પ્રશ્ન કે એક લાખ એક લાખ માટે એ દસ ટકાના વ્યાજ દરે એ ત્રણ વર્ષના અંતે ચક્રવૃદ્ધિ વ્યાજ અને જે સાદા વ્યાજ રહ્યો તો કે તે બંને વચ્ચેનો એ તફાવત તમારે જણાવવાનો છે. તો કે તેનો જવાબ જે ત્રણ હજાર એકસો રહ્યો તો કે તે તેનો જવાબ બને છે, જે તમને ઓપ્શન સી રહ્યો તો કે તેની અંદર એ જોઈ શકો છો. બારમો પ્રશ્ન, તો કે દસ પુરુષો એક કામ એ દસ દિવસમાં પૂરું કરે છે, બાર સ્ત્રીઓ એ દસ દિવસમાં એક કામ પૂરું કરી શકે છે, તો પંદર પુરુષો અને છ સ્ત્રીઓ રહ્યા તો કે તે એ કેટલા દિવસમાં કામ કામ પૂરું કરી શકે? તો તેનો જવાબ રહ્યો તો કે તે એ ઓપ્શન બી પાંચ દિવસ રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદ એ તેરમો પ્રશ્ન, તો કે અરુણાચલ અરુણાચલ પ્રદેશ રહ્યું તો કે તેનું એ તમારે પાટનગર જણાવવાનું છે. તો કે જે અરુણાચલ પ્રદેશ રહ્યું તો કે તેનું પાટનગર એ ઈટાનગર છે. જ્યારે દિસપુર રહ્યું તો કે તે એ અસમનું પાટનગર છે. જ્યારે કોહિમા રહ્યું તો કે તે એ નાગાલેન્ડનું પાટનગર છે. અને જ્યારે ગંગટોક રહ્યું તો કે તે એ સિક્કિમ રાજ્ય રહ્યું તો કે તેનું પાટનગર આપવામાં આવ્યું છે. અને ત્યારબાદ એ ચૌદમો પ્રશ્ન, તો કે પંદર માણસો એ દિવા દિવસના નવ કલાક કામ કરીને એ સોળ દિવસ સોળ દિવસની અંદર એ એક દિવાલ ચણે છે, તો અઢાર માણસો દિવસના આઠ કલાક કામ કરીને એ કેટલા દિવસની અંદર આ દિવાલ ચણી શકે? તો કે તેનો જવાબ એ ઓપ્શન બી એ પંદર રહ્યો તો કે તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદ એ પંદરમો પ્રશ્ન, તો કે માતર ભવાનીની વાવ રહે તો કે તે એ ક્યાં આવેલી છે? તો કે જે માતર ભવાનીની વાવ રહે તો કે તે એ અમદાવાદ જિલ્લાની અંદર આવેલી છે. સોળમો પ્રશ્ન, તો કે ખાલી જગ્યા Ranchhod Pitambar is a suspect by the police. તો કે તેની અંદર આનું ગુજરાતી એવું થાય છે કે પોલીસ દ્વારા જે રણછોડ પીતાંબર રહ્યા તો કે તેમને એ સસ્પેક્ટ બનાવવામાં આવ્યો. અને અહીં તમારે જે આર્ટિકલ રહ્યા તો કે તે જણા તમારે જણાવવાનું છે. તો કે આની અંદર આર્ટિકલ એ રહ્યું તો કે તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદ એ સત્તરમો પ્રશ્ન, તો કે the so the sword ખાલી જગ્યા mercy to the vanquished and kill them. તો કે તેની અંદર તમારે જે લિટલ રહ્યું તો કે તે તેનો જવાબ બને છે, જે તમને ઓપ્શન સી રહ્યું તો કે તેની અંદર એ તમે જોઈ શકો છો. અને ત્યારબાદ એ અઢારમો પ્રશ્ન, તો કે a black and white cow a black and white cow ખાલી જગ્યા grazing in the field now. તો કે તેની અંદર અહીં જે આર્ટિકલ રહ્યો તો કે તે એ એક વિશેષણની આગળ હોવાથી આ બંને જે એટલે કે બ્લેક અને વ્હાઇટ રહ્યું તો કે તે એક વ્યક્તિ માટે વપરાયું છે. અને અહીં જે વ્યક્તિ રહ્યું તો કે તે એ ગાય છે, માટે અહીં જે આર્ટિકલ રહ્યું તો કે તે એ અલગ જે ક્રિયાપદ તો કે તે તમારે જે એક વચનની અંદર જે હોય તો કે તે તમારે ક્રિયાપદ મૂકવાનું છે. અને અહીં તમને નાવ આપી દેવામાં આવશે, એટલે કે જે આ વાક્ય રહ્યું તો કે તે એ ચાલુ વર્તમાન કાળનું આ વાક્ય છે અને એની અંદર જે એક વચન એટલે કે જે નિર્જીવ વ્યક્તિ હોય તો કે તેની અંદર એ ઇઝ રહ્યું તો કે તે તેનો જવાબ બને છે. અને ત્યારબાદ એ ઓગણીસમો પ્રશ્ન, તો કે the jury the jury ખાલી જગ્યા divide in the their opinion in the the last meeting, તો કે તેની અંદર વેર રહ્યું એટલે કે વર, તો કે તે તેનો જવાબ બને છે. વીસમો પ્રશ્ન, તો કે he has a few grey ખાલી જગ્યા ઇન his beard, એટલે કે તેની દાઢીની અંદર એ થોડાક રહ્યા તો કે તે એ ગ્રે કલરના વાળ છે, તો કે તેને અહીં તમારે જે વાળ રહ્યું તો કે તેનો એ સ્પેલિંગ જણાવવાનો છે, જે ઓપ્શન સી એટલે કે હેર્સ રહ્યું તો કે તે તેનો એ સ્પેલિંગ બને છે. અને ત્યારબાદ એ એકવીસમો પ્રશ્ન, તો કે તાજેતરમાં નેવીના એડમિરલ તરીકે એ કોની નિમણૂક કરવામાં આવી છે? તો કે નેવીના એડમિરલ તરીકે એ દિનેશ ત્રિપાઠી રે તો કે તેમની નિમણૂક કરવામાં આવી છે. અને જે આર્મીના ચીફ રહ્યા તો કે તે એ મનેશ મનોજ પાંડે છે. અને જે એ એર માર્શલ રહ્યા તો કે તે એ વિવેકરામ ચૌધરી છે. અને અને જે રાજીવ કુમાર રહ્યા તો કે તે એ ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર તરીકેનો એ હોદ્દો સંભાળે છે. અને ત્યારબાદ એ બાવીસમો પ્રશ્ન, તો કે સમાસ ઓળખાવો, તો કે પાણી કળો, તો કે તમારે તેનો એ સમાસ જણાવવાનો છે. તેનો જવાબ રહ્યો તો કે તે એ ઉપપદ સમાસ બને છે. અને ત્યારબાદ એ ત્રેવીસમો પ્રશ્ન, તો કે સલીમ અલી પક્ષી અભયારણ્ય રહ્યું તો કે તે એ ક્યાં આવેલું છે? તો કે સલીમ અલી પક્ષી અભયારણ્ય રહ્યું તો કે તે એ ગોવા ખાતે આવેલું છે. અને ત્યારબાદ એ ચોવીસમો પ્રશ્ન, તો કે તાજેતરમાં કયા દેશના એ રાષ્ટ્રપ્રમુખ રહ્યા તો કે તેમનું પ્લેન રહ્યું તો કે તે એ ક્રેશ થયું હતું અને તેમની અંદર એ તેમનું નિધન થયું હતું, તો કે તેનો જવાબ રહ્યો તો કે તે એ ઈરાન રાષ્ટ્ર રહ્યા તો કે તેના તેમનું પ્લેન રહ્યું તો કે તે એ ક્રેશ થયું હતું અને તેમાં એ તેમનું મૃત્યુ થયેલું હતું, માટે તે એ કરંટ ટોપિક એ ખૂબ જ ચર્ચાનો મુદ્દો રહેલો છે. અને ત્યારબાદ એ પચીસમો પ્રશ્ન, તો કે સિલ્વર નાઇટ્રેટનું એ તમારે રાસાયણિક સૂત્ર જણાવવાનું છે. કેમ કે આ જે સિલ્વર નાઇટ્રેટ રહે એટલે કે જે સિલ્વર નાઇટ્રેટ તો કે તેનો ઉપયોગ કર્યો તો કે તમે એ જ્યારે ચૂંટણીનું મતદાન કરવા જાઓ તો કે ત્યારે એ આંગળી ઉપર જે પ્રકારની એ સહી વાપરે તો કે તે એ સિલ્વર નાઇટ્રેટથી બનેલી હોય છે, માટે તમને એ તેનું સૂત્ર રહ્યું તો કે તે એ પૂછાઈ શકે છે. એટલે કે જે તેનું સૂત્ર રહ્યું તો કે તે એ એજી એનઓ થ્રી તે તેનું સૂત્ર બને છે. આજના આ વિડીયો અંદર આપણે જે એએમસી જુનિયર ક્લાર્ક માટેની જે મોક ટેસ્ટ એક હતી તો કે તેનું એ સંપૂર્ણ સોલ્યુશન કર્યું. અને જો તમે પણ એ એએમસી જુનિયર ક્લાર્કની એ તૈયારી કરતા હોય તો એએમસી દ્વારા જે ભૂતકાળની અંદર જે પેપર લેવાના, જેની અંદર એ બે હજાર પંદરનું પેપર, બે હજાર સોળનું પેપર, બે હજાર સત્તરનું પેપર અને બે હજાર ઓગણીસનું પેપર, તો કે તે એ જૂના પેપર રહ્યા તો કે તે પણ એ જોઈ શકશો. જે તમને આવનારી પરીક્ષા છે તો કે તેની અંદર એ કેવા પ્રકારના સવાલો પૂછે છે તો તેનું માર્ગદર્શન મળવા માટે તમને આ જે જૂના પેપર રહ્યા તો કે તે એ ખૂબ જ ઉપયોગી બનશે. અને જે આ ચારે જૂના પેપર રહ્યા તો કે તેની માટેની જે પ્લે લિસ્ટ રહે તો કે તેની લિંક રહે તો કે તે એ આ વીડિયો રહ્યો તો કે તેના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ત્યાંથી તમારે જે આ ચારે જે જૂના પેપર રહ્યા તો કે તે એ અવશ્ય જોઈ લેવા. અને જો એ તમે એએમસી જુનિયર ક્લાર્કની અંદર જે તેનો એ સિલેબસ એ તાજેતરની અંદર જે જાહેર કરવામાં આવ્યો તો કે તેની અંદર એ પંદર માર્કનો રહ્યો તો કે તે એ ખાસ ટોપિક જે એ અમદાવાદ શહેર અને જે એએમસી રહે તો કે તેના રિલેટેડ પૂછવામાં આવશે. તો કે તેની માટેનો આપણે એક એક અલગથી વીડિયો પણ બનાવ્યો છે, જેની અંદર અમદાવાદ શહેર અને જે એએમસી રહે તો કે તેની એ એ ટુ ઝેડ માહિતી રહે તો કે તે તેની અંદર આપી દેવામાં આવી છે. અને જે બીજો વીડિયો રહ્યો તો કે તેની અંદર એ અમદાવાદ જિલ્લાના અને જે એએમસી રહે તો કે તેના રિલેટેડ એ જે ભૂતકાળની પરીક્ષા લેવાની તો કે તેની અંદર જે તેમના પ્રશ્નો પૂછાના હોય તો કે તેની માટેનો પણ વીડિયો બનાવ્યો છે. અને આ બંને વીડિયો રહ્યા તો કે તે બંનેની લિંક રહે તો કે તે એ આ વીડિયો રહ્યો તો કે તેના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી એ તમને મળી જશે. ત્યાંથી તમે જો એ એએમસી જુનિયર ક્લાર્કની એ તૈયારી કરતા હોય તો તમારે આ બંને વીડિયો એ એકવાર અવશ્ય જોઈ લેવા. અહીં આપણે જે લેક્ચર લીધો તો કે તમારે જો તેની એ પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો કે તે એ આપણી જે Telegram channel aaruh learning રહે તો કે તેની અંદર એ મૂકી દેવામાં આવી છે. તો કે ત્યાંથી એ તમે પીડીએફ રહે તો કે તે ડાઉનલોડ કરી શકો છો. અને સાથે સાથે તમે જે aaruh learning Telegram channel રહે તો કે તેને પણ જોઈન કરી લેજો, કેમ કે તેની અંદર એ એએમસી જુનિયર ક્લાર્ક રિલેટેડ કોઈ પણ અપડેટ આવે તો કે તે તેની અંદર એ સૌથી પહેલાં આપી દેવામાં આવશે. અને સાથે સાથે કોઈ પણ અન્ય ભરતી હોય તો કે તેની પણ અપડેટ આપી દેવામાં આવશે. માટે તમારે તેને એ અવશ્ય જોઈન થઈ જવું. અને તમે એ આવા જ એએમસી જુનિયર ક્લાર્કની જે મોક ટેસ્ટ છે તો કે તેના એ વીડિયો જોવા માટે તમે એ આપણી aaruh learning યુટ્યુબ ચેનલ રહે તો કે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમને એ આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને જો આ વિડીયોને શેર કરવાનું બાકી હોય તો શેર કરજો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.